તો તમે જુઓ, પાપડ આપણો કેવડો છે અને ફ્રાય કર્યા બાદ આપણો પાપડ કેવડો થશે તમે જુઓ. અરે વાહ, જે આપણે કઢાઈ રાખેલી છે ને કઢાઈમાં પણ આપણો પાપડ સમાતો નથી, એટલો સરસ પાપડ આપણો મોટો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, અને પાપડમાં બિલકુલ ફોડલી પણ નથી થઈ. ટેસ્ટી અને એકદમ ખાવામાં સોફ્ટ એવા પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે અને એકદમ ક્રિસ્પી તો ખરા જ. તો એકદમ ક્રિસ્પી અને આખું વરસ ખાઈ શકો ને તેવા ચોખાના લોટના પાપડ આપો છો કે જે આપણે પાપડ વણીએ તો એ પાપડ આપણો કેવડો છે તમે જુઓ, તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે આપણા પાપડ કેટલા ફૂલ્યા છે. તો સૌથી પહેલાં તો તો મેજરમેન્ટનું માપ જોઈએ ને તો મેં આ રીતનું એક વાસણમાં લોટ લીધેલો છે. તમે તમારા ઘરનું કોઈ પણ મેજરમેન્ટનું માપ લઈ શકો છો. જે વાસણથી આપણે લોટ લીધેલો હોય ને એ જ વાસણથી આપણે પાણી લેવાનું છે. તો જેટલો લોટ હોય ને એટલો જ આપણે સામે પાણી લેવાનું છે. જો આ પરફેક્ટ મેજરમેન્ટ તમે યાદ રાખશો ને તો પરફેક્ટ એવા પાપડ તમારા પણ બનીને તૈયાર થશે. તો મેં અહીંયા દોઢ કિલો રેગ્યુલર આપણે ખીચડિયા ચોખા સાથે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા સ્વાદ ચોખા એડ કર્યા છે, જેથી તમારો પાપડ એક પણ પાપડ વણ્યા પછી ફાટશે નહીં. તો સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક મોટું વાસણ લીધેલું છે. જે મેજરમેન્ટના માપથી આપણે ચોખાનો લોટ લીધેલો છે ને એ જ સેમ મેજરમેન્ટના માપથી આપણે પાણી લેવાનું છે. તો તમે લોટાના માપથી જોવા જઈએ ને તો પાંચ લોટા જેટલું મેં અહીંયા પાણી લીધેલું છે. તો પાંચ લોટા પાણી સાથે આપણે ચાર ચમચી પાપડ ખાર એડ કરીશું, જે કરિયાણા શોપ ઉપર ઇઝીલી તમને એકદમ ઓછા ખર્ચમાં મળી જાય છે. તો જેટલા લોટા પાણી હોય ને એના કરતાં આપણે એક ચમચી ઓછો ખારો એડ કરવાનો છે, કારણ કે જે આપણે પાપડ બનાવીએ છીએ એ પાપડ આપણે આખું વર્ષ સ્ટોર કરવાના હોય છે. તો આ જેમ પાપડ આપણે જૂના થશે ને તેમ પાપડ આપણા સોલ્ટી થતા જશે. એટલા માટે આપણે પાંચ પાંચ લોટા પાણી સાથે આપણે ચાર ચમચી ખારો અને ચાર ચમચી મીઠું એડ કરવાનું છે. જો આવું નાની નાની ટિપ્સ તમે યાદ રાખશો ને તો પરફેક્ટ એવા જ પાપડ તમારા બનીને તૈયાર થશે. તો આંધણને આપણે સરસ એવું ઉકળવા દઈશું. જેમ આપણું આંધણ સરસ એવું ઉકળશે ને તેમ જ આપણું ખીચું સરસ એવું બનશે. તો આ રીતના આપણે ઢાંકીને આંધણને સરસ એવું ઉકળવા દઈશું. તો સરસ એવું આંધણ આપણું ઉકળવા લાગ્યું છે. તો આ સ્ટેજ ઉપર આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું.
અને ત્યારબાદ આપણે બે ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે આદુ અને મરચાંની પેસ્ટને સ્કીપ પણ કરી શકો છો. તો સરસ એવું આંધણ ઉકળી ગયું છે અને આંધણની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે. તો હવે આ સમયે ગેસની ફ્લેમ બંધ કરીને આંધ તપેલાને નીચે ઉતારી લઈશું. એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને ત્યારબાદ આપણે જે ચોખાનો લોટ તૈયાર કર્યો છે તેને આપણે થોડો થોડો એડ કરતા જઈને હલાવી લઈશું. તો આ રીતનું ખીચું આપણું પરફેક્ટ છે, તમે જુઓ. તો આ રીતના ખીચુંને આપણે સરસ એવું હલાવતા રહેશું, જેથી કોઈ પણ જાતના લમ્સ ના રહે. તો તેલવાળા હાથ કરીને આ રીતનું આપણે ખીચુંને કાઢી લઈશું. તો પાણી તમે ઓછું વધારે તમારે પાણી થઈ શકે છે કે પાણી છે ને ચોખાની ક્વોન્ટિટી કેવી છે ને એ પ્રમાણે ખબર પડે કે ચોખા તમે ક્યાં કેવા લ્યો છો ને એ પ્ર એ પ્રમાણે પાણી જોશે. તો ઓછું વધારે પાણી થોડુંક થઈ શકે છે. તો મેં અહીંયા પાણીને ગરમ થવા માટે પણ રાખી દીધેલું છે. તેના પર આ રીતનો આપણે કોટનનો એક રૂમાલ રાખીશું અને રૂમાલને મેં અહીંયા તેલ વડે કોટ કરી લીધો છે, જેથી ખીચું આપણું ચોટે નહીં. અને આ રીતનું ખીચુંને આપણે રાખી દઈશું. પાણી તમારે ઓછું વધારે થઈ શકે છે કે ચોખા તમે કયા પ્રકારના લ્યો છો એ પ્રમાણે ડિપેન્ડ થશે કે પાણી કેટલું જોશે. તો ઓછું વધારે પાણી થાય તો પણ બીવાનું નથી. અને પાણી જો એવું હોય ને કે તમને એવું લાગતું હોય કે પાણી ઓછું થશે કે વધારે થશે, તો વધારે પાણી હોય ને તો તમે સાઈડમાં પાણીને તમે કાઢી શકો છો. અને ફરીથી તમે થોડોક લોટ અને પાણી ફરી તમે એડ કરીને ફરીથી તમે ખીચુંને બનાવી શકો છો.
તો આ ખીચું બનાવવામાં છે ને ચોખાની ક્વોલિટી ઉપર જ આધાર રહે છે. બધાને ઘરે એક સરખા ચોખા હોતા નથી, બધા અલગ અલગ ચોખા વાપરતા હોય છે. તો જો આ રીતની તમારે પાપડી બનાવવા માટે છે ને સ્પેશિયલ પાપડના ચોખા પણ આવે છે, જે આપણે પરિમલ ચોખા આવે છે, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આ રીતના આપણે ઉપરથી કવર કરી દઈશું અને સરસ એવું ખીચુંને સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો સરસ એવું ખીચું આપણું સ્ટીમ થઈ ગયું છે. તમે જુઓ, તેનો કલર પણ એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો આ જ રીતનું ખીચું આપણું હોવું જોઈએ. જો એકદમ મસ્ત થઈ ગયું છે ને, તો હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતનું મેં અહીંયા એક પ્લાસ્ટિક લીધેલું છે, તેના ઉપર આપણે ડાયરેક્ટ ખીચુંને એડ કરી દઈશું. તો એ જ રીતના આપણે બીજો ઘાણવાને પણ મૂકી દઈશું. તો તમે જુઓ, તેલ લગાવવાથી બિલકુલ ખીચી આપણી રૂમાલમાં ચોટેલી નથી. તો સેમ પ્રોસેસથી જ આપણે બીજી ખીચીને પણ સ્ટીમ કરવાની છે. તો આ રીતે ખીચીને આપણે સરસ એવી મસળી લેશું, જેથી પાપડ વણવા માટે એકદમ પરફેક્ટ એવી ખીચી આપણી બનીને તૈયાર થઈ જાય. જો આ રીતના ખીચી તમે મસળશો ને એટલે હાથમાં ગરમ પણ લાગશે નહીં અને એકદમ ઇઝી રીતે ખીચી તમારી મસળીને તૈયાર થશે. આ રીતનું એક આપણે પ્લાસ્ટિક રાખવાનું છે, તેના ઉપર આપણે એક લુવું લેશું. તમે જેવડા પાપડ બનાવો ને એ પ્રમાણે તમે લુવું લઈ શકો છો. ત્યારબાદ આ રીતના રાઉન્ડ કરીને આ રીતનું લુવું રાખીને ઉપર તેલ લગાવવાનું છે. ત્યારબાદ ઉપરથી આપણે બીજું પ્લાસ્ટિકને કવર કરી લઈશું અને આ રીતના એકદમ હળવા હાથે આપણે પાપડને વણી લેશું. જો તમારી પાસે પૂરી પ્રેસનું મશીન હોય કે પાપડનું મશીન હોય ને તો તેમાં તેમાં પણ તમે પાપડને બનાવી શકો છો.
તો આ રીતના બધા જ પાપડ આપણા વણાઈ ગયા છે. તો હવે આ પાપડને આપણે સુકવવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે પાપડ આપણા એકદમ સરસ એવા સુકાઈ ગયા છે અને પાપડને આખું વર્ષ સ્ટોર કરવા માટે મેં અહીંયા ત્રણથી ચાર કલાક માટે તડકે પણ રાખેલા છે, જેથી પાપડ આપણા એકદમ સરસ એવા સુકાઈ જાય. જો આ રીતનું પરફેક્ટ ખીચું હોય ને તો તમે જુઓ, પાપડ આપણો કોઈ પણ ફાટ્યો નથી, એકદમ મસ્ત એવા પાપડ આપણા બનીને તૈયાર થયા છે. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો આ પાપડ આપણા કેવા બન્યા છે ને એ હું તમને ફ્રાય કરીને બતાવીશ. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તે જેમાં આપણે તેમાં આપણે જે પાપડ બનાવ્યું છે એ પાપડ આપણે એડ કરીશું. તો તમે જુઓ, પાપડ આપણો કેવડો છે અને ફ્રાય કર્યા બાદ આપણો પાપડ કેવડો થશે તમે જુઓ. અરે વાહ, જે આપણે કઢાઈ રાખેલી છે ને કઢાઈમાં પણ આપણો પાપડ સમાતો નથી, એટલો સરસ પાપડ આપણો મોટો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ, એ રીતના મેં બીજો પાપડ પણ ફ્રાય કર્યો છે. તમે જુઓ, બધા જ પાપડ આપણે એકદમ સરસ એવા તૈયાર થયા છે અને પાપડમાં બિલકુલ ફોડલી પણ નથી થઈ. તો એકદમ સુપર ટેસ્ટી અને ખાવામાં સોફ્ટ એવા પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ, એકદમ મસ્ત એવા પાપડ બન્યા છે ને. જુઓ, તો સુપર ટેસ્ટી અને એકદમ ખાવામાં સોફ્ટ એવા પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે અને એકદમ ક્રિસ્પી તો ખરા જ. તો એકદમ ક્રિસ્પી અને આખું વરસ ખાઈ શકો ને તેવા ચોખાના લોટના પાપડ આપણે બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તો તમે જોઈ શકો છો કે જે આપણે પાપડ વણ્યો તો એ પાપડ આપણો કેવડો છે. તમે જુઓ, તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે આપણા પાપડ કેટલા ફૂલ્યા છે. જુઓ, આ પાપડ આપણે જે કાચો પાપડ છે ને એ આ રીતનો આપણો છે અને આટલી સાઈઝનો છે. અને તળિયા બાદ તમે એની સાઈઝ જુઓ, હું તમને સેન્ટરમાં પાપડ રાખીને બતાવું તો પણ તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે ચોખાનો પાપડ આપણો કેવો બન્યો છે.